મોટું કૌભાંડ સામે આવ્યું છે. તો બીજેપીના બે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા આવાસ યોજનાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે અંગેનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. તો મહિલા કોર્પોરેટરના પતિઓએ પોતાના સગાને 20 ફ્લેટ આપ્યાનો આક્ષેપ છે અને લાભાર્થીઓને બદલે સગાને ફ્લેટ અપાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોર્પોરેટર વજીબેન અને દેવુબેનના પતિ પર આક્ષેપ લાગ્યા છે. તો ગોકુલનગર આવાસનો ગઈકાલે ડ્રો થયો હતો. ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે આ આવાસ બનાવવામાં આવ્યા હતા. તો રાજકોટમાં આવાસ યોજનામાં કૌભાંડનો મામલો અને ભાજપના બે કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વજીબેન અને દેવુબેનના પતિએ કોર્પોરેશનમાં સેટિંગ કરીને ક્વાર્ટર કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે, જે બંનેના નામ મનસુખ જાદવ અને કવા ગોલતર છે અને જેમણે ગરીબોનો હકના આવાસ પોતાના સંબંધીઓના નામે કર્યા હોવાની બુમરાળ ઉઠી છે. તો ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે આ આવાસ બનાવવામાં આવ્યા હતા.
હકીકતમાં એ છે સાહેબ, અમારા યાર્ડની પાછળ અમારા મકાન છે અત્યારે ઓલરેડી, અને ત્યાંના અમારી પાસે ડોક્યુમેન્ટ હતા. અમે એ ડોક્યુમેન્ટના આધારે ફોર્મ ભર્યું હતું તો અમારું મંજૂર થયું છે. અમારા બાપ દાદા વખતનું એ મકાન છે. અત્યારે ત્યાં કોઈ મકાન સણવા દેતા નહોતા, એટલા માટે અમે અહીંયા મકાન લીધું. અને હું અત્યારે 50 વારનું જ મારી પાસે મકાન છે, એ સૂચિતમાં છે. અમે કોઈ બંગલાવાળા પૈસાવાળા નથી, એટલે તો અમે આ ફોર્મ ભર્યું અને કોર્પોરેટર ઉઠીને અમે આવા ફોર્મ ભરી.
હું વર્ષોથી એ જ એરિયામાં રહેતો હતો. છેલ્લા 4-5 વર્ષથી હું બીજે રહું છું અને ત્યાં જેને આવાસો આપવાના છે એ આજે અહીંયા લોકો રહે છે ને જેટલા લોકો જે અહીંયા રહે છે ને એને જ આવાસ આપવાના છે. જે કોઈ બહાર રહેતા હોય, બીજે રહેતા હોય, ગામડે રહેતા હોય એવા કોઈને આવાસ આપવાના નથી. એ તદ્દન ખોટી વાત છે. હજી ડ્રો એનો ગઈકાલે થયો છે અને હજી ફાળવણી અને બધું બાકી છે. ડિમોલેશન ક્યારે થશે? જ્યારે એની ફાળવણી થશે ત્યારે એક બાજુ ફાળવણી થાય ને એક બાજુ ડિમોલેશન થશે.
હવે નજર કરીએ કે સમગ્ર ઘટનાક્રમ આખરે હતો શું? તો રાજકોટમાં આવાસ ક્વાર્ટરનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને ગોકુલનગર આવાસનો ડ્રો થયો હતો, ત્યારે કોર્પોરેટરે આવાસ પોતાના સંબંધીના નામે કરી કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ લાગ્યો છે. તો વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. તો ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે આ આવાસ બનાવવામાં આવ્યા હતા અને આખરે એમાં જ હવે કૌભાંડ આચરવામાં આવ્યું છે. કોર્પોરેટરના પતિઓએ લાભાર્થીની યાદીમાં જઈ 20 ફ્લેટ મેળવી લીધા હતા.
તો સત્તાધીશો સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કોની મિલીભગતથી બીજેપી કોર્પોરેટરના પતિના સગાને ફ્લેટ મળ્યા છે તેવા અનેક સવાલ થઈ રહ્યા છે. ત્યારે ગરીબોને મકાનોના આપવાના હોય તો ડ્રોનો દેખાડો કેમ કરવામાં આવી રહ્યો છે તે પણ સવાલ થઈ રહ્યો છે. આખરે પોતાના સગાના ફાયદા માટે ગરીબોના હક પર તરાપ કેમ મારવામાં આવી રહી છે તે પણ સવાલ ઉદ્ભવી રહ્યો છે. તો હવે નજર કરીએ કે કોર્પોરેટરના કયા કયા સગાને ફ્લેટ મળ્યા છે તેના વિશે જો વાત કરવામાં આવે તો કોર્પોરેટર દેવુબેન મનસુખ જાદવના સગાની વાત કરીએ, મનસુખ નથુભાઈ જાદવ કોર્પોરેટરના પતિ અને જયંતિ નથુભાઈ જાદવ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે. તો હવે કોર્પોરેટર દેવુબેન મનસુખ જાદવના સગા વિશે જો વાત કરીએ તો વિજય નથુભાઈ જાદવ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે, જેમને ફ્લેટ આપવામાં આવ્યો છે. તો પરસોત્તમ નથુભાઈ જાદવ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે, જેમને ફ્લેટ આપવામાં આવ્યો છે. તો નજી નથુભાઈ જાદવ કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે. કેશુ નથુભાઈ જાદવ જે કોર્પોરેટરના પતિના સગા ભાઈ છે, તેમને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. તો કોર્પોરેટર દેવુબેન મનસુખ જાદવના સગા વિશે જો વધુ વાત કરીએ તો દીપક રમેશભાઈ જાદવ કોર્પોરેટરનો ભત્રીજો છે, તેમને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. કોર્પોરેટરના ભાભી ભાનુબેન રમેશભાઈ જાદવને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. તો હવે નજર કરીએ કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતરના સગા વિશે વાત કરીએ. દિનેશભાઈ નાગજીભાઈ ગોલતર કોર્પોરેટરના પતિનો સગા ભાઈ છે અને તેમને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. અજીબેન નાગજીભાઈ રાઠોડ કોર્પોરેટરના સાસુ છે, તેમના નામે પણ ફ્લેટ બોલી રહ્યો છે. તો મેહુલ લીલાભાઈ રાઠોડ જેઓ કોર્પોરેટરનો ભત્રીજો છે અને તેમને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. તો કવા જસા ગોલતર કોર્પોરેટરનો ભત્રીજો સુરેશ જસા રાઠોડ જેઓ કોર્પોરેટરના કાકાનો પુત્ર છે, તેમને પણ ફ્લેટ આપવામાં આવ્યો છે. તો આવા સગા સંબંધીઓને ફ્લેટ આપવામાં આવ્યા છે. જે ગરીબ લોકો માટે ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, જે આવાસ ગરીબો માટે બનાવવામાં આવ્યા હતા તે સગા સંબંધીઓને આપવામાં આવ્યા છે. તો રાજકોટ ગોકુલનગર આવાસ કૌભાંડ મામલે ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર મામલે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. કોઈપણ ગરીબને અન્યાય ન થાય તે જવાબદારી તંત્રની છે. આ મામલે તંત્ર ગંભીર છે એટલે તેઓ પ્રદેશમાંથી માર્ગદર્શન મેળવશે અને સાથે જ જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેવી પ્રતિક્રિયા આપવામાં આવી છે.
આ ગંભીર બાબતની વર્તમાનપત્રો દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે. આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં 45 વર્ષથી સ્વચ્છ, પ્રમાણિક અને પારદર્શક શાસન રહ્યું છે. કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે. કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસૂરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે. આ અંગેની ગંભીર બાબત છે એટલે પ્રદેશનું માર્ગદર્શન માગશું અને પ્રદેશનો જે આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
તો રાજકોટમાં ગોકુલનગર આવાસ યોજના કૌભાંડ મામલે ધારાસભ્ય ઉદય કાનગડે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આવાસ યોજનામાં ફાળવેલા મકાનમાં કૌભાંડ ન કહી શકાય અને આ પરિવારો ત્યાં જ રહેતા હતા અને તેઓને આવાસ મળ્યા છે, છતાં કૌભાંડ કર્યું હશે તો કોર્પોરેશનના અધિકારીઓ તપાસ કરી જરૂર પગલાં લેશે તેવું કહેવામાં આવ્યું છે.
ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ આપણી સાથે જોડાયા છે. ભાજપના જ બે મહિલા કોર્પોરેટરના પતિઓ ઉપર આવાસ કૌભાંડના આક્ષેપો અત્યારે સામે આવી રહ્યા છે. ઉદયભાઈ, આપના દ્વારા કઈ તપાસના આદેશ અપાયા છે કે અથવા તો આપે કોઈ તંત્રને સૂચન કર્યું છે?
ખાસ કરીને મેં પણ અખબારોના માધ્યમથી જાણ્યું છે, પરંતુ આનો યોગ્ય પ્રત્યુત્તર મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જ આપી શકે. એટલી મને ખબર છે કે એ લોકોના પરિવારો વર્ષોથી ત્યાં રહેતા હતા અને તંત્રએ અનેક પ્રકારની ચકાસણી કર્યા પછી ડ્રોની ફાળવણી કરી છે એવું મારા ધ્યાનમાં છે. પરંતુ છતાંય કોઈ વિસંગતતા હોય તો તંત્ર પૂરી તપાસ કરી શકે છે. જે કાંઈ એને મળવાપાત્ર રહેતા હોય વર્ષો ત્યાં, તો મળવાપાત્ર હોય તો મળ્યા હોય, એમાં કોર્પોરેટરના પતિ હોય એ કાંઈ એમનો ગુનો નથી. પરંતુ છતાંય તંત્ર છે એની યોગ્ય ચકાસણી કરે ને કોર્પોરેશનનું કામ છે, કોર્પોરેશનનું કામ તે તંત્રનું કામ કરશે.
ઉદયભાઈ, એક જ પરિવારના ટોટલ 9 ફ્લેટ ને બીજા પરિવારના ટોટલ 10 ફ્લેટ છે, એટલે એક જ પરિવારને એમ સમજે છે કે 6 સગા ભાઈઓ, ભત્રીજા, ભાભી બધા.
મારી વાત સાંભળો. ખાસ કરીને જે કાંઈ મારા વિસ્તારમાં કે આપણા પહેલાના ટાઈમમાં પરિવાર ખૂબ મોટા હતા. કોઈને 5 દીકરા હોય, કોઈને 7 દીકરા હોય, કોઈને 8 દીકરા હોય, એનો પરિવાર, અને પરિવાર વર્ષોથી આ બાજુ બાજુમાં રહેતા હોય. કારણ કે આપણે કુટુંબ એક વ્યવસ્થામાં માનવાવાળા લોકો છીએ, એટલે પરિવાર સ્વાભાવિક છે, પરિવાર પરિવારની બાજુમાં રહેતા હોય તો એના પરિવાર હોવું એ પણ એનો કોઈનો કોઈ ગુનો નથી. કોઈના પરિવાર હોવું, કોઈના સગાવાલા હોવું, પણ એને આ જે બધું હોય છે પેપર ઉપર હોય છે અને પેપર વર્કના આધારે કે એની કોર્પોરેશને બીજું કોઈ આમાં કોર્પોરેટર ચકાસણી કરવા નથી જતા, કોઈ ભાજપના લોકો ચકાસણી કરવા નથી જતા. જે કાંઈ ચકાસણી કરવા જાય છે એ કોર્પોરેશનના અધિકારીઓ ચકાસણી કરવા જાય છે.
અને જે કાંઈ જવાબદારી છે એ તંત્રની જવાબદારી છે અને તંત્રએ કયા પેરામીટરના આધારે એ ફાળવણી કાંઈક તો એમને જોયું હશે. કાંઈક કોઈ માણસ, કોઈ કર્મચારી કે કોઈ અધિકારી પોતાના કાંડા કાપીને કોઈ ફાળવણી ન કરી શકે, નકર એની નોકરી જાય. એટલે એને એના પેરામીટરો ચેક કર્યા હશે. છતાંય કોર્પોરેશન, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પણ એમ કહે છે અને અમે પણ એમ કહીએ છીએ કે જે હોય એ પૂર્ણ ચકાસણી થાય, કોઈને દૂધનું દૂધનું અને પાણી પાણી, કોઈ ખોટું કર્યું હશે તોય અમે કોઈ પણ એ પણ પોતે કહેવા માંગે છે કોર્પોરેટરો કે અમારું ખોટું હોય તો અમને જે કાંઈ સજા કરો એ મંજૂર છે, પણ ખોટા ખાલી આક્ષેપો થાય એ વ્યાજબી નથી.
ચોક્કસથી આ હતા ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ. તેઓએ સ્પષ્ટ કર્યું છે, હાલ માત્ર આક્ષેપો છે, કોર્પોરેશન ચકાસણી કરશે અને જો કૌભાંડ જણાશે તો કોર્પોરેશનના અધિકારીઓ ઉપર સરકાર લેવલે વાતચીત કરીને જે કાંઈ કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ.